તમને હું એક એક ગાંડી છોકરી બતાવું છું. વાહ, રોટલા ચાલુ કરી દીધા પણ બાળી નાખ્યો રોટલો અડધો.
જો ને એટલે
આ રોડાની વાત નથી, પેટ દુખવા મળે એટલે.
હા સડે ને એટલે બેઠા બેઠા વીણા કઈ ન દુખવા મળે.
કેમ છે એટલું ફેમિલી બધા મજામાં? તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે બધાને. જય માતાજી, ગુડ મોર્નિંગ. અને સવાર સવારમાં તો નાસ્તો કરીને ઠંડી લાગે છે કે નહીં એટલે ચૂલા ચૂલા પાસે બેઠો છું તાપવા, કેમ કે ઠંડી જેવી લાગે છે. અને નાસ્તો પાણી એવું બધું કરી લીધું છે અને બધા વી જશે કપા વીણવા. હજી કપા પૂરો નથી થયો એટલે. અને અહીંયા જો ઘઉં હમા કરે છે, કા
હમ.
ઘઉં હમા કરે છે એમ.
હા, ઘઉંમાં કરીએ ને પછી આપણે ઘરનો કપા વીણવા જવાનો છે. પછી જો અહીંયા કેટલો કપા ભર્યો છે, અહીંયા છે, પછી ઘરમાં કપા છે, કેટલો કપા ભરેલો છે, પછી વીણવાનો તો બાકી છે.
હા હા તો પછી એટલે અમારે તો મોડું જવાનું હોય, ખબર તો છે, નવ સાડા નવ જઈએ, પણ અત્યારે તો સવા નવ જેવું થઈ ગયું છે. પણ દવણું હતું નહીં એટલે ઘઉં હમા કરવાના હતા એટલે તો
ના ના ના, દવણાનું બાનું કાઢો માં, દવણાનું બાનું કાઢો માં, આળસ એમ કહી ગયો.
આ નહીં, પણ તું અહીંયા કામ કરશો એટલે
એમ નહીં, તમે મોડા જાગો પછી નિરાંતે જ જવાનું હોય ને.
આમ તો તારા મહેમાન લાગે, આમ તો તારી બાજુમાં તો
ના ના, મહેમાન નથી, બીવે છે ઈ મારથી. જો કેમ બીગી ને
હા
પાળેલી છે ને, તો પછી
હમ જો એ ન્યા શું કરે છે? એ હામું જો, આમ તો
એમાંય તે રોટલા છે ને એટલે બેના ખાણ હાટું.
એવું છે
હા
કેવી છે પણ ડાઘા જેવી થઈ ગઈ છે બોલ.
હાલો પછી હવે આપણે જાવું છે દવણો બવણો કરીને કપા વીણવા જવાનું,
તું એ કઈ નિરાતે કઈ તમ તારે કાંઈ ઉતાવળ નથી
ટિફિન લઈને જવાનું છે ને.
તો બપોર પછી.
હા, બપોર પછી રોટલા કરવાના છે ને શાક ને એવું બધું ટિફિન લઈને જવાનું છે.
સારું સારું, હા તો બપોર પછી મેં આવે ને તો હવે
હા, એ તો તમે હુતા રહ્યા ને એટલે, નકર તો સવારમાંથી જ જવાનું તો તમને આળસ ચડે.
રાતે મોડો થઈ ગયો છે, આવા ટાઈપનું બહુ ઊભું ન થવાય
કેવી ટાઈટ પડે કા હમણાં, બહુ ટાઈટ પડે આપણે તો અહીંયા.
તો પછી. હાલ હું હવે છે ને ઘડીક પાછું અહીંયા બહાર નીકળ્યો ને તો એટલે ઠંડી લાગવા માંડી થોડી થોડી, બોલ પાછું શું લાગે બેસી જાવ હવે.
હા લ્યો જાવ તાપો.
તો ફેમિલી અત્યારે વાગી જશે સાડા દસ અને જવાનું છે વાડીએ, એટલે મારે એકલાને જ જવાનું છે, કેમ કે ચા બનાવવાની છે એટલે દૂધ લઈને જવાનું છે. અને થોડુંક રિઝલ્ટમાં ફેર પડી ગયો છે, કેમ કે બીજા ફોનમાંથી શૂટ થાય છે અત્યારે, કેમ કે આ ફોન મૂક્યો છે ચાર્જિંગમાં, ચાર્જિંગ હતું નહીં એટલે અત્યારે જો હજી ત્રણ ટકા છે. અને હવે થોડુંક આમાંથી શૂટિંગ કરીશું, જાઉં છું વાડીએ.
હા પણ
તો ફેમિલી ચા પાણી પી લીધા છે ને ઘડીક વી છું ઓવડી પર બેસવા. ને કપા તો જો બધા આમ વીણે છે. હું ઘડીક બેઠો પછી જવાનું છે ઘરે, કેમ કે એ ટિફિન લઈને પાછું આવવાનું છે વાડીએ ટિફિન દેવા. ઘડીક હવે બેસી પવન, કેમ કે પવન બહુ મસ્ત આવે છે એટલે જો બાકી તો ફેમિલી હવે જવાનું છે ઘરે ને કલાક જેવું બેઠો છું, કેમ કે પાછું ટિફિન લઈને આવવાનું છે એટલે. વાહ, રોટલા ચાલુ કરી દીધા પણ બાળી નાખ્યો રોટલો અડધો. અમને
બાળી નાખ્યો અને ભમરો પડ્યો જો અહીંયા.
હમ ત્યાંથી શું થાય?
એટલે ભમરો પડ્યો. ભૂખ લાગી હોય ને તમને
ભૂખ ન લાગી હોય, આવડતો ન હોય બનાવતા, ભૂખ નહીં કરે
એ આવડે આવડે તે ભૂખ ન કોકને ભૂખ લાગી હોય ને તો ભમરો પડે, એટલે એનો અર્થ એ કે તમને ભૂખ લાગી ને એટલે ભમરો પડ્યો.
એવું ન હોય. ભૂખનું કાંઈ નથી, તને આવડતા નથી બનાવતા. આમ તો જો કેવો કરી દીધો રોટલો.
આવો હારો તો બનાવ્યો રોટલો જો.
તો આવો સારો લાગે.
હમ
ખીચડી બનાવવાની છે એમને? હે હા
ખીચડી બનાવવાની છે ને થોડી કેટલી રોટલી કરી ને રોટલા બે ને ખીચડી ને શાક રીંગણા બટેટાનું.
હમ
હા, ને ઘી ને ગોળ.
રોટલો તો બાળી નાખ્યો. ઘી ને ગોળ
હા, હવે શિયાળાને ઘી ને ગોળ ખવાય.
એવું છે.
હા,
તું ખાશો તો હું વાતો કે
મને ઘી <laughs> તમને ભાવતો હોય તો મને ન ભાવે.
એ
તે હલો પછી ટિફિન લઈને જવાનું છે, ખબર છે ને?
હા, એટલે જ પાછો આવ્યો.
હમ તમે દઈ આવશો કે આપણે હારે દેવા જવું છે?
હું દઈ આવું ને પછી રાખું આપણે બે વાગે
હા તે વાંધો નહીં, બીજું તો નિરાંતે પછી કપાવીને જઈ કપ કામ બામ કરી.
તો પછી. હમ
આપડી દવણું દળાઈ જાય, ઘંટીમાં દવણું દળાય છે.
હા, એ તો અવાજ આવે છે ને ઘંટીનો.
હમ એટલે છે ને.
તો પછી તો ફેમિલી પોણો એક વાગી ગયો છે ને હવે જવાનું છે ટિફિન દેવા. તો ટિફિન આપણું થઈ ગયું છે તૈયાર અને જાઉં છું હું ટિફિન દેવા અને આવીને નાહવાનું છે બરોબર.
હા જાઓ ફટાફટ દઈને આવો.
એટલે ગરમ પાણી મૂકી દઈએ, એટલે જમીને નાહી લઈ, પેલા જમી પછી નાહી લઈ બરોબર.
હો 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 જાવ ને હવે ભૂખ લાગી છે.
હો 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 હાલ હું દઈ આવું ટિફિન, હાલ દઈ આવું.
હા જાવ.
ગાડી મૂકી દીધી છે અને હવે વાડીએ પૂગી જશે ને ટિફિન દેવા જવાનું છે. પેલા આકડી કાઢી લેવાનું, નકર ઝટકા ચાલુ છે તો અડી જાય. હવે ઓવડીએ ટિફિન મૂકવાનું છે. ટિફિન અહીંયા ટીંગાડી દઈ અને હવે જઈ ઘરે પાછી આકડી દઈ દઈ. એ પાછા છે ને રોજને એવું બહુ કવડાવે છે એટલે દેવી પડે. થોડા કરવા બેસી ગયા છીએ ને ખબર તો છે, આગળ તમને કીધું હતું કે એનું શાક છે રીંગણા બટેટાનું છે, પણ આપણને રીંગણા ભાવતા નથી એટલે ખાલી બટેટા લીધા છે અને ખીચડી બનાવેલી છે વ્હાઈટ. ઓકે, જમી લઈએ. ફેમિલી જમી લીધું છે ને હવે જવાનું છે નાવા. અને તમને હું એક એક ગાંડી છોકરી બતાવું. જોવા જો આ ગાંડી છોકરી છે, આ ગાંડી, એ ગાંડી, આ એનથી નાની ગાંડી જો છો ને. તું તું ગાંડી છો ને? જો ગાઈ ગાંડી, એ ગાંડી, એ ગાંડી, ગાંડી ગાંડી,
સટિયાન બટિયાન ગઈ છૂટા.
એ તો માથું નથી વાળું.
આમ ગાંડા જેવી લાગી, નાતી નથી પાછી. કેટલા કેટલા દીએ નાઈ તું એમ કેતો?
નાવશું કાયમ બસ.
ખોટી છે, પાંચ દીતા હું આ એકના કપડા જોઉં તારા.
કાંઈ નહીં.
હા હા લે લે હા લે,
અઠવાડિયે એક વખત નાય, તાર મમ્મી કહેતા હતા દસ દિન અઠવાડિયામાં એક વખત નાવાનું હોય.
મારે ના
ઈ પ્રેણ મારી મારી નવરાય તાર નાય.
નાતી તો ન જ હોય હો, નથી નાતી ને તારો આમ હે કે આમ જો
ના મેં સવારમાં
બદલાવાનો.
જો જો આ નહીં નાખી તો તું નાઈ થી ને સવારે નાઈ થી કે નહોતી નાઈ કે આમને ખાલી કપડાં બદલાવ્યા? નાઈ થી?
નહીં, કપડા બદલાવા.
આ તો તમે બે બેનો હેરખી છો એમ ને, નાયા વગરની. આ તો નો નાઈ હોય ને એવું લાગે એમ. જઈલા હાલે હું દાંત કાઢે ગાંડી. આ ગાંડી છોકરી છે ગાંડી, આને કઈ ખબર નથી
કાંઈ નહીં હો.
તમે કેટલા દે નાવ કે તો દ્રષ્ટિ?
પડતી. હું બે દિવસે
તમે કેટલા બે દિવસ બોલો.
ત્રણ વાગી ગયા છે અને હવે સા બનાવવાનો છે, કેમ કે ખેતરથી ફોન આવ્યો હતો કે સા લઈને આવજો ખેતર, થોડાક મોડા આવશે ને તો હાલશે, પણ ચા લઈને આવજો. ને સામે જો રાહુલ માથું ઓળાવે છે, જો એને તો મોડું જવાનું હોય ને એટલે મેળ આવી જાય કા જોતા. સારું હાલો હવે ચા બનાવી નાખું, પાછું ખેતર લઈને જવાનું છે.
સા બની ગઈ છે ને જાય છે હવે વાડી.
હા હા
હાલ હું ગાડી લઈ લઉં. રેડી? ઝાપલો હિરકો ખોલ, હાલ હિરકો ખોલ નાખ ને ભાઈ. એટલે આમ ઝા ભરાય એમ છે ને એટલે પાછી. હમ તો ફેમિલી વાડી આવી ગયા છીએ અને કપ્પા પણ વીણવા મળ્યા છે. જો એટલો કપ્પા વીણી પણ નહીં કા
હમ
છે, થોડુંક જ તે બહુ ઝાઝું છે નહીં, કેમ કે બધા વીણી નાખો ત્રણ દીથા કપ્પા વીણાય છે.
નકર હવે સેલી વીણી હોય હું તો સેલી સેલી વીણી છે.
હા, અને બહુ કઈ ખાસ કપાય છે નહીં.
હમ હવે આ કાઢી નાખવાનો, થોડાક થોડાક ઝીંડવા છે ને તો હજી એકાદી
હમ હજી છે આ ઓછા જીંદવા લાગે તો તને
એકાદી વીણી જ આવશે, હવે કઈ નહીં જાજુ આવે.
પણ આવશે તો ખરો ને.
તો પછી પછી કાઢી નાખવાના હાથ.
ને કદાચ તો મેં હવે પાંચ વાગે તો વીણાઈ જાય, કેમ કે છ થી સાત હશે ને વીણવા જતા છે નહીં.
હા હા લાડ બધા છે વીણી.
હું તો છે ને બેઠો બેઠો વીણું છું, કેમ કે કઈ દુખવા મળે છે.
આ થોડા છો ને એટલે
આ થોડાની વાત નથી, કઈ દુખવા મળે એટલે
હા સડે ને એટલે બેઠા બેઠા વીણા કઈ ન દુખવા મળે.
કઈ દુખવા મળે.
તો અમારે નહીં દુખતે, અમે માણસ છીએ તમ તારે.
હે ફેમિલી હવે આ છેલ્લી હોય છે, હવે પછી હવે કપા થઈ જાય પૂરો કા. ને હું તો અહીંયા ટમેટી આવી છે ને તો ટમેટા ખાવા બેસી ગયો છું ઘડીક, ત્યાં થોડું ઘણું આવડે વીણી નાખે બધે નહીં.
તમે યા મોકા જ ગોતો કેમ આગળ ઉઠી એમ થાય.
મોકા હું તો કેટલી મસ્ત છે, પણ કાશી છે આ તો,
ટમેટા ઉતારી લીધા આગળ.
તોય ઘણી છે આમાં પણ.
આમ ટમેટી આવે ને આ મસ્ત છે, લાલ લાલ ઘૂમ જેવી.
હમ
અહીંયા છે જરી, અહીંયા છે
લાડ થયા પણ અહીંયા જો ને કેટલી લાગત દેખાય, બરાબર બહુ ખાટી બહુ છે.
કાસા એ જ લાગશે. ટમેટી ખાટી જોઈએ ને કે મીઠી થોડી હોય.
તો વાડીએથી વી આવ્યા છીએ ઘરે. વાડીએ તો બ્લોગ બન્યો નતો, કેમ કે રાહુલ મને ફોન આપીને વી આવ્યા હતા ઘરે ટ્રેક્ટર લેવા. ને તમને તો બધાને ખબર જ છે કે મને બહુ કાંઈ બ્લોગ બનાવતા ફાવતો નથી, એટલે એમ થતું હતું કે હું બનાવું, મેં પછી કાંઈ બનાવ્યું નહીં, ડાયરેક્ટ વી આવ્યા ઘરે. તો હવે એમ થાય છે કે હું બોલું, તો હવે આપણે આ વિડીયોને એન્ડ આપી દઈએ છીએ. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.